નમસ્કાર મિત્રો સ્વાગત છે ને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે જે આપણે પરમ દિવસે એક વિડીયો કે માહિતી આપી હતી કે અત્યારે હવામાનમાં એક અસ્થિરતા છે આને કારણે રાજ્યના અમુક વિસ્તારની અંદર માવઠાના ચાપટા પડી શકે છે એ જ મુજબ અનેક વિસ્તારોની અંદર ગઈ ગઈકાલે કાલે અગિયાર એપ્રિલ ના રોજ માવઠાના ચાપટા પડ્યા છે ખાસ કરીને જોવા જઈએ તો આપણે જેવી રીતે દસ તારીખે વાત કરી હતી કે અગિયાર અને બાર એપ્રિલ એમ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ચાપટા પડશે એમાં ગઈકાલે અગિયાર તારીખે અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા ચાપટા પડ્યા છે જોકે આપણું જે અનુમાન હતું કાં આ સાર્વત્રિક માવઠું નથી જ્યાં પડશે ત્યાં એકદમ છૂટાછવાયા પડ્યા અથવા ન પણ પડે આપણે એવું પણ જણાવ્યું હતું એ મુજબ ચાપટાઓ તો પડ્યા છે પણ એકદમ છૂટાછવાયા છે ખાસ કરીને ભાવનગરથી ગઈકાલે જે દ્રશ્યો આવ્યા છે ભાવનગરના અનેક વિસ્તારની અંદર માવઠાના થઈ હતી એવી જ રીતે જોવા જઈએ તો ગઈકાલે આપણે જે અનુમાન હતું કે ઉત્તર ગુજરાત અથવા તો સૌરાષ્ટ્રના કોઈ ભાગોની અંદર ચાપટા પડશે એવી રીતે ગઈકાલે અગિયાર તારીખના રોજ એ વિસ્તારોની અંદર ચાપટા પડ્યા છે આજે થઈ છે બાર એપ્રિલ બે હજાર પચીસ આજે જે આપણું અનુમાન હતું કે આજે દક્ષિણ ગુજરાતની અંદર ચાપટા પડી શકે એવી જ રીતે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે જે ભરૂચનું જમ્મુસર આસપાસના જે અમુક વિસ્તારો છે એમાં વહેલી સવારે ચાપટા પડ્યા છે એવા મેસેજ મળ્યા છે અને હજુ પણ બપોર પછીના સેશનની અંદર ડાંગ વલસાડ નવસારી અને વાપી આ વિસ્તારોમાં કોઈ કોઈ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડી શકે કેમ કે બાર એપ્રિલ બે હજાર પચીસ ના રોજ આપણે જે પરમ દિવસના વિડીયોમાં માહિતી મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હશે એમાં ઝાપટા પડશે એટલે આજે બાર તારીખના રોજ સાંજ સુધી હજુ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટા પડી શકે છે એટલે અત્યારે જે આ પરિસ્થિતિ છે એનું મેન કારણ છેલ્લા ઘણા દિવસથી આપણે યુટ્યુબના માધ્યમથી અને અલગ અલગ ન્યૂઝ ચેનલના માધ્યમથી જે આપ સુધી માહિતી આપી રહ્યા છે એ મુજબ

આઠ દસ દિવસથી જે ઊંચું તાપમાન હતું એકતાલીસ થી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન હતું એ અત્યારે આપણે જે અનુમાન હતું એ મુજબ તાપમાન તો નીચું આવી ગયું છે પણ અનેક જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડી રહ્યા છે એટલે આ ચાપટા પડી એક અસર છે બીજા નંબરમાં પવનની ઝડપમાં પણ વધારો થયો છે સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાત જેવા વિસ્તારોની અંદર વીસ થી લઈને પચીસ કિલોમીટરની ઝડપ પવનની થઈ છે દક્ષિણ ગુજરાતમાં હજુ આવનારા બે ત્રણ પાંત્રીસ થી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને આજે દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્ર બોર્ડરે ઝાપટા પણ પડવાની શક્યતાઓ છે જે વિસ્તારમાં આજે ઝાપટા પડશે ત્યાં પવનની ઝડપ પણ થોડીક વધારે જોવા મળશે એટલે ખાસ કરીને આજે એક દિવસ છે ઝાપટાથી ઝાપટા કેમકે એમાંથી આપણે રાહત મળી જશે પણ પંદર તારીખ સુધી હજુ પણ આપણું હવામાન અસ્થિર રહેશે અસ્થિર રહેશે એમાં ખાસ કરીને પંદર તારીખ સુધી મેં આપને જણાવ્યું એ મુજબની પવનની ઝડપ વધારે રહેશે તાપમાન છે એ ઘટેલું રહેશે પંદર તારીખ સુધી તાપમાન છે એ છત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રી ની રેન્જ મારે એટલે મોટા ભાગના વિસ્તારની અંદર એસી થી પીચાસી ટકા વિસ્તારની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રી કરતા નીચું રહેશે જોકે પંદર તારીખ થી ફરીથી હીટવેવ નો એક નવો રાઉન્ડ ચાલુ થશે અને એ હીટવેવ નો રાઉન્ડ છે લાંબો હશે અને એમાં કદાચ તાપમાન છે ગત રાઉન્ડ કરતા પણ ઊંચું જઈ શકે ગત રાઉન્ડ ની અંદર ચુમ્માલીસ અને અમુક વિસ્તારમાં આઇસોલેટેડ વિસ્તારમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી તાપમાન થયું હતું એ કરતા પણ ઊંચું તાપમાન છે એટલે લગભગ આવનારા રાઉન્ડ ની અંદર પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે એટલે આપણે પંદર તારીખથી એટલોનો નવો રાઉન્ડ ચાલુ થશે પણ પંદર તારીખ સુધી આપણે પવનની ઝડપ વધારે રહેશે અને મેં આપણે જણાવ્યું તેમ છવાયા માવઠા આ માવઠાના ઝાપટાઓ છે પણ જોયા છે જોકે અત્યારે માવઠાના ઝાપટા પડે એ ખેતી પાકો માટે અનેક પ્રકારની નુકસાની નોતરતું હોય છે જેમાં ફિલ્ડ ક્રોપ જે આપણે ઉનાળુ પાક છે એમાં પણ નુકસાની થાય છે જે કેરીના પાકો અત્યારે છે એની અંદર પણ મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ છે જોકે ગઈકાલે પણ જે ઝાપટા પડ્યા એમાં નુકસાન થયું છે આજે પણ જે વિસ્તારોની અંદર ઝાપટા પડશે એ વિસ્તારની અંદર કેરીના પાકમાં મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને જે આપણે આગાહી આપી હતી મુજબ ઝાપટા પડ્યા છે પવનની ઝડપમાં પણ વધારો થયો છે અને હજુ આગળ હવામાનમાં શું બદલાવ આવશે એ વિશેની માહિતી પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી નમસ્કાર